દવ ગામનો માજી સરપંચ બોલું છું અને નળસિંહ જલ યોજના કેન્દ્ર સરકારે બહાર પાડેલી છે તેમાં કરોડોના રૂપિયાનો ખર્ચો કરેલ છે છતાંય અમારે સિંડવ ગામની અંદર ગંદુ પાણી પીવું કુવાનું ગંદુ પાણી પીવું પડે છે અને એક મહિનાથી નળસિંહ જલ યોજનામાં નર એક મહિનાથી કોરા કટ જેવા છે તેમાં પણ સરપંચ કે તલાટી કોઈ દેખરેખ રાખતા નથી અને એની કોઈ પણ સંભાળ લેતા નથી એક મહિનાથી ફળિયાના લોકો બૂવો પાડે છે છતાંય કોઈ કોઈ કામ કરવા રાજી નથી અને આ નળસે જલ યોજનાની અંદર કોન્ટ્રાક્ટરોએ હજારો રૂપિયાનું કૌભાંડ કરી કોળા કટ જેવા નળ વ્યહારી અને તે નળ પણ પોતે બેહાડેલા છે ખાલી પાઇપલાઈન નાખેલી છે અને તે મારા મારા રાજની હું સરપંચ હતો ત્યારે એમાં ઘેરડીથી નર બેહાડેલા છે ઘરના ખર્ચે બેહાડેલા છે અને આ યોજના એકદમ ખલાસ થઈ ગયેલી યોજના છે જેમાં હમણાં પાણી બિલકુલ મળતું નથી પાર્વતીબેન બાબુભાઈ મારા ગામમાં પાણીની બહુ તકલીફ છે કૂવામાં પાણી ગંદુ છે અમારા લોકોને ગંદુ પાણી પીવું પડે છે બાજુમાં તળાવને ઓવાળો છે તળાવમાં પાણી નથી ઓવાળામાં પાણી નથી ને ચકલીઓ બહેળેલી છે પણ ચકલીઓએ પાણી આવતું નથી અમારે કપડાં ધોવાની પણ તકલીફ પડે છે અને ગંદુ પાણી પીવું પડે છે ગંદુ પાણી પીવાથી પેટમાં બીમારી દરેકને ચાલુ થયેલી છે બોલો